યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો આજ આપણે રેગ્યુલર વિડીયો આવશે. હવે જે હતા ને મારે મૂક્યું નથી એનું મિત્રો મેં આમ રાખ્યું છે, એક તો માસે ખરાબ લાગે ને એટલે મમ્મી દાંત કાઢે છે. આજ છે હાતમ, હાતમ દીદી આપણો વ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. કાલ છે આઠમ, કૃષ્ણ ભગવાન જન્મ છે અને મમ્મીની વ્યવા હતા, મહુવાથી દવા લઈને વ્યવા છે. મમ્મીને પૂછી જોઈએ હું કીધું તું, શું કીધું મમ્મી?
દવા લીધા નહીં ફેર પડે તો કે ઓપરેશન આવી ગયું.
દવા જો પથરીથી,
પથરી મોટી છે.
પથરી મોટી છે ને દવાથી ફેર નહીં પડે ને તો તમારે ઓપરેશન કરવું પડશે એવું કીધું છે મહુવા વાળા ભાઈ. એવું કીધું તું, મહુવા દવા લીધી છે, જો ફેર નહીં પડે ને તો ઓપરેશન કરવું પડશે. અને અમારે ખુશુ બાજો આ લાઈક કરો કે
લાઈક કર એમ છે.
આજ છે હાતમ છે મિત્રો, પણ આપણે કાંઈ પાળવાનું છે નહીં.
હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Bye bye.
બધા કેમ છો, મજામાં? કેમ તો ખુશીને ડોડો ભાવે છે.
ડોડો ખાય છે જો, એની લિપ્સ જો, એની લિપ્સ જો.
શરદી ઉધરસ થઈ ગઈ તોય ડોડો ખાય છે. એને હાથે કરી. ખુશી લિપસ્ટિક કેમ કરી હતી?
મિત્રો અમારે છે ને હાથમ આઠમ કાંઈ પાળવાની છે નહીં.
ખુશી બા હાલો કાલ જાય છે ઘેરે, આઠમ કરીને ઘેરે. કા ખુશી?
પણ પાળશો ને દીદી તમે આવું?
પાળવા, હા પાળવા નથી કરી હવે ક્યારે હવે છે.
હા રોકાવજી
કા ખુશી? ના હવે વહી જાઉં, 8 દિવસ તો થઈ ગયા.
હવે જવું તો બે દી બ્લોગ નથી ઉતાર્યા મિત્રો, કેમ કે પેન્ડિંગ પડ્યા હતા ને એટલે જો અત્યારે ઝાખું દેખાય છે.
સાટા સારું છે. આખી રાત કેવો વરસાદ હતો તને ખબર છે?
હા એ તો કેમાં રહી ગયો વરસાદ, ધમધમાટી ભૂકા કાઢી નાખ્યા.
બહુ વરસાદ હતો, અમે જાગતા હતા.
હા હા
ખુશી મામાને કહી દે લાઈક કરો કે
લાઈક કરો, હે આમ કરવાનું.
લાઈક એને આવડતું નહીં તો આમ કે
હા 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 હાલો.
એમ કેમ દીકો આમ આ લાઈક, આને લાઈક કહેવાય.
હા તો મિત્રો
હાચું આમ બટન, લાલ બટન દબાવવાનું હોય, આ નથી તો આમ જ હોય.
આપણું મોઢું થોડાક દી નહીં બતાડવાનું થાય, જો આમ રહે આમ
દુકાને જવું છે, વિક્રમ દાદાની દુકાને જવું છે.
આવું છે. વાગવા આવ્યો છે હવે બપોરા કરવાનો ટાઈમ છે ને ભાઈ જો ખાઈ બહાર નીકળી ગયો છે. કોને? ભાભીને અમારા મયક દીકરાને તેડવા જાય છે. અમારે નીકળવાનું છે.
તમારી અમારે નીકળવાનું, બધા નીકળો ખાલું ઘરના ઘરના માણા બધા રહી જશે ને આપણે બધા મહેમાન યાદ હશે.
<laughs> તમારે બધા નીકળે હાલવા જ મળો જો. હા એમ લો ત્યાર થઈ જાવ, હાલો
આ બધા તાર હાહુ ને બધા રામ રામ કહેજો.
જાય છે ભાઈ. હાલો
તને નહીં ભેગી થાય મહેક, હા તને ઠીક નથી.
આપણે નીકળવું છે 5:30. હો
બધા નીકળો તે હાહુના માણા હાહુ ઘેર રહેશે.
હા હેમંતસિંહ મારે મૂકવા જવાનું છે મિત્રો. ક્યાં? ઈશ્વરિયા.
તારે વાડી
હા એવું લાગે વાડીએ ભાઈ, મોટા ભાઈ કે વાડીએ.
એને વાડી ઘરે વાડી જ કહેવાય.
હાલો ખાઈ લઈએ. હાલો મસ્ત બપોરા કરી લઈએ. શાક બનાવ્યું છે આપણે
ઓળો ઓળો કહેવાય.
ભડથું રીંગણાનો ઓળો.
ઓળો ઓળો કેવા મિત્રો, ઓળો આના સમાણું છે સાથે.
જમવાનું છે.
આમાં ખુશુબા સીતારામ દીકે પેંડા લીન ખાય છે દીકો અમારે
પીંડા લઈને બેઠી છે. પીંડા ખુશી શું છે?
પીંડા. આમ કરો, લાઈક કરો
ખુશી પીંડા દેખાય છે?
જો.
પીંડા થોડા કે મામાને કે લાઈક કરો કે
આ હા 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 હા.
હાલો માનવું જોઈએ ને અમારે જો આને શરદી તો સાસ પીવે.
શરદી છે તોય પેંડા ખા. આ ખાવશું એમ.
રોટલા ખાય છે, ક્યાં ખાય?
ભાઈ રોટલો ખાવ છું હું.
ઊંધા ઢાળી ન ખાય દીકા, હસી બેજા.
હરખો બે જા દીકા.
ખાય એવું બાય.
આ જો એમ પરોઠી
હા, પરોઠી વાળી વાળી છે ને પરોઠી. હા, બસ લે.
સરસ. હાલો મસ્ત બપોરા કરી લઈ. હાલો બધા મસ્ત બપોરા કરવા માટે.
કુત્તા.
એવું હું લે કયો તમે?
કુત્તા મને કે લે એ તમે પરોઠી વાળાને કીધું એટલે
હા, એટલે મેં એને કે કુત્તા.
કુત્તા સાલા કુત્તા. હાલો ખાઈ લે.
હાલો મિત્રો, બપોરા.
સરસ. હાલો
બપોરે ઘેરે જાવ છે.
બપોરા કરીને ઘેરે રવાના. બપોરા
લાઈક કરો ભાઈ, જો એમ કે
લે
બાય બાય.
બાય બાય.
Bye bye.
એમ નહીં, બપોરા કરીને ખુશી હેમાંશી બેન રવાના ઘેરે.
હમણાં રહેવાના. 4 વાગવા આવ્યા છે ને અમારે હેમાંશીને મૂકવા જવાનું છે દીકાને. હા ખુશુભાઈ રેકા છે દીકા.
લાઈક કરો એમ કે છે, લાઈક કરો એમ.
વાહ મહેંદી મૂકી દીકા.
લાઈક કરો, શેક કરો.
મેં કોને મેક દીધી બધી કા
કોણ મૂકી દીકા? માછી.
વચ્ચે.
વાહ તે દીદી આ અમારે સંગીતા દીદી છે ને એક દી રોકાય, કાલે જવાના છે.
બાય બાય. હાલો તે આવજો અનિલભાઈ.
આજ અમે હેમાંશીને મૂકવા જવાનું છે.
રોકાતા નથી, ભૂરો મામા ઉતાવળ કરીને લઈ જાય અનિલ મામા કા નકર હેમાંશી ને રોકાવું હતું.
હા
હેમાંશીને રોકાવું પણ મારે છે ને આમ પાલીતાણા ભોગ કાર્યક્રમ જવાનું છે મિત્રો, એટલે જોઈએ.
હાલો તે આવજો, રામ રામ.
હાલો આવજો મમ્મી.
હાલો આવી ગયો ભાઈ.
હા,
એટલે મળવા નથી કે હાલો આવી ગયો. રામ રામ કે તારી મમ્મી રામ રામ કહેજો.
પલ્લી ગયો, વરસાદ ચાલુ છે ફરતે. હાલો ખુશુબા.
મામા રામ રામ કરે મહેંદી વાળા.
હાલે મહેંદી વાળા. હાલો મળી ગયા. હાલો હાલો હાલો
હાલ આવજો, હાલ આવજો, રામ રામ. હાલ ફોન કરજે નિરાંતે પાછા આવજો.
એ મળી લે દીકા.
ખુશી મળે.
એટલે ડોડામાં હું આમાં તાર દાદા
હા
હાલ આવજો,
લઈને ગયા છે.
હાલો આ દિવસે મૂકવા આવે અમને બસ સ્ટેન્ડે ફટાફટ.
હાલ આવજો.
હાલો નીકળી આવજો, bye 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 bye.
Bye bye. Bye bye.
Bus સ્ટેન્ડે પહોંચી ગયા છે. કાંઈ એમ અમારે ટુકડાની વાટ જોઈએ છે. જામ જોધપુર ટુકડો આવે છે તળાજા વાળો, એની વાટ જોઈએ છે. બગદાણા વાળી એક બસ ગઈ છે, જોઈએ ક્યારે બસ આવે. વરસાદ જો ચાલુ છે ક્યારનો, ટપ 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 ટપ. ક્યારે પહોંચશે એમનું ઘરે? 6 વાગે. ઓ એટલું બધું લાગે કાંઈ એમ તો. હાલો વાટ જોઈએ બસની. બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. દીકાને રોકાવું તો પણ હવે દીકા 2 દીમાં શું ફરક પડે? હા તમે આઈટમ પાછી આવજો હો. કેદી આવીશ કાંઈ ખબર નહીં હવે. અત્યારે લગી ક્યાં બાબરા પૂગ્યા છે તો 5 વાગી ગયા. 3:30 3:45 ના નીકળ્યા. અમે બાબરા જેતપુરમાં નીકળ્યા હતા. બાબરા જેતપુર તળાજા ન આવી મિત્રો. હવે ક્યારે આવે પાછા આવે કે ન આવે. હવે ગમે ત્યાંથી બાબરાથી વ્યાજી ગમે બસમાં એક આને સાંભળવા દે એમ. વેફર બિસ્કીટ ચાલુ થઈ ગયું મિત્રો. હવે એમનો ધંધો છે મિત્રો દરરોજનો. હવે જોઈએ ગમે એક્સપ્રેસ જે આવ્યું બસમાં વ્યાજ મિત્રો. વરસાદ પણ ચાલુ છે, હેરાન થતા જઈએ છીએ. આમાં ઓલો ટુકડો નો આવ્યો પછી આ બાબરા લગી વે અમે વાટ બહુ જોઈ. કલાક તો ખાલી ચમારડી જ વાટ જોઈ કાંઈ એમ. હાલો જોઈએ મિત્રો 6 વાગી ગયા, 5:45 જો અત્યારે. જો હવે એમનું લંઘાઈ ગયું. આજ તો હેરાન કરી નાખે ને એમનું. બસ આવી જોઈએ ને અત્યારે. એમાં હું છું મિત્રો બસનો પ્રોબ્લેમ બહુ છે અત્યારે, આવે ને ના જાય ને. અત્યારે અમારે એક બસનો છે ઉપલેટા ભાવનગર વાળી જવાનું છે. હવે કાંઈ એમ થાકી ગઈ.
ખાવાનું.
હા હું નાસ્તો લઈ લેવું. હાલો આગળ જઈને આ નથી લેવો, આગળ આ નથી લેવો, આગળ બસ આ નથી સારું આવતું.
હું લેવા
હા ગળો. હાલો મિત્રો, બસ આવે નીકળી રંગોળા બ.
રંગોળા. હા,
ઓ
તાર ઉલટી થઈ જાય.
એ સારું, ખાને તો ઉલટી ઓછી જ થાય ને. હવે મિત્રો બસની વાટ જોઈ થાકી ગયા આમને. બસ આવી ગઈ છે, વાટ જોતા ઉપલેટા ભાવનગર. હાલો હવે ડાયરેક્ટ ઈશ્વરીય ઉતરશું, ટપકશું, વચમાં ભાગ ભાગ ખાશું. હાલો નાસ્તા પાણી કરતા રહીશું. હાલો હાલો હાલો. હાલો ફાઇનલી ઈશ્વરીય પૂરી ગયા. કઈ હોલ્ડ રાખ્યો એમનું? જય મેડી. હાલો મિત્રો, હાલો હવે હેમાંશીનું ઘર આવી ગયું છે અને હોલ્ડ ક્યાંય રાખ્યો નહીં એટલે શું હું હોલ્ડ રાખશે બરાબર, હોલ્ડ રાખ્યો પછી ક્યાંય હોલ્ડ રાખ્યો નહીં એટલે પછી હવે શું, હવે ઘરે જઈને ખાઈ લઈશું. હાલો 7:30 થઈ ગયા, એમ પૂગી ગયા અમે. હા જોઈ જાય એમની મમ્મી ખીજાય કેમ કરે. હા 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 એ
હા, ઉજાર હતું, હા ઉજાર.
મળવા મીઠા.
હા, ઉજાર હતું, ઉજાર. શું કરે?
હા એ મજામાં.
મજા બહુ મોડું થયું.
અરે હવે હેરાન થઈ ગયા, આવું પેલી પેલી વાર થયું.
હે,
કેમ છે ભૂરા? કેમ છે?
બસ શાંતિ.
હા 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 હા.
સાયકલ આવી
અરે વાહ, આ ક્યાંથી લીધી?
4-5 દી થયા.
મને તો ખબર નહીં.
ભલા રવિવાર લીધી, આજ રવિવાર છે ને.
હેમલું કેતું સાયકલ લીધું, વિડીયો કોલમાં બતાવ્યું, બે ગયા છો.
હાલ તે નથી હોય, ઓલા રોજ આવે.
વાહ દીકા વાહ, કેવી સાયકલ લીધી, એ બહુ સરસ છે. જો બ બ હાલો ચાલો ઘડી ફ્રેશ થઈ જઈ મિત્રો બેઈએ. હા અંધારું થઈ ગયું, 8:30 થઈ ગયા. ચાલો મસ્ત હશે, વાળું કરી લે મસ્ત મજાનું રીંગણા બટાટાનું શાક છે.
પણ જાત તો ખરો કે તો ખરો.
શું ખાવું હે? હાલો ભાઈ ખીર
અનિલ મમ્મી.
તમે કેમ કે પૂર્યું કર્યું
શીતલા સાથે પૂર. એટલે આને વિડીયો ન ઉતારવા દીધો ભાઈ.
કરી હાલે ને.
ભાઈ લ્યો, ભાઈ લ્યો, આવો.
હા
હાલો મિત્રો, છે ને જમવા અને આ બસમાં ને બસમાં થઈ ગયા.
ખાઈ કે તાવ ઉધરસ મને તો બધું આવી ગયું એમાં.
હા.
હાલો ખાઈ લે. હાલો મિત્રો, આ તોફાની છોકરો છે અમારે.
તું તોફાની.
જો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા. અમારે તીથુભાઈ છે ને વિડીયો નથી ઉતારવા દેતો, બહુ તોફાની છોકરો છે મિત્રો. એટલે અમારે 12 વર્ષ ફૂલ ચાલુ છે. અને હાલો વિડીયો અહીંયા આપણે કરી નાખીએ. મને થોડીક મજા નથી મિત્રો, મેં દવા પીધી થોડીક અત્યારે, કેમ કે શરદી થોડીક તાવ જેવું આવી ગયું છે અને કફ જેવો થઈ ગયો છે, એટલે મજા નથી, બોલવામાં તકલીફ છે. હાલો વિડીયો એને કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તેને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. માતાજી મિત્રો, આપણે મસ્ત પથારી થઈ ગઈ છે, દળી જવાનું છે. બધા બહાર, જીજુ દીદી મહેમાન છે બધા બહાર સુઈ ગયા છે, આપણે અંદર એવું છે. મને થોડું ઠંડી લાગે છે એટલે હું અંદર સુઈ જાઉં કહું. હાલો બાય બાય, મળીએ કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye, subscribe, bye bye.